ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને હર હર મહાદેવ મહાદેવ. અને આજ છે સોમવાર, શ્રાવણ પહેલો દિવસ, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. મિત્રો, કેવી ખુશીની વાત છે, શ્રાવણ મહિનાના પાંચ સોમવાર આવવાના છે અને આપણે રહેવાના છે. મસ્ત આપણે જાગ્યા છે અને અહીંયા જો દશામાની વાર્તા ચાલુ છે, તો આપણે આપણે દર્શન કરતા આવીએ, આરતી કરવાની છે, એવું બધું કામ છે. પેલું કરવા આવ્યું છે દીકરો મારે, તો હરખો નાનો કરી દીધો દીકરા. હા, જય દશામાં કે આ હરખું કે હાલ અંદર હાલ. હા મિત્ર, વાર્તા કરે છે ખોદો.
એક કોળિયો સોનાની ઉપર મૂક્યો અને હતો અને બીજો.
સાંભળો સાંભળો વાર્તા સાંભળો. તો મિત્રો હાલો મસ્ત તો દશામાં આરતી કરી. આપણે છે ને આ સોમવાર છે એટલે આખો દિવસ ઉપવાસ છે, ખાલી હા સેવડો ને એવું બધું કરવાનું. આપણે દૂધ હતા સવાર પી લઈએ, ખાલી લિક્વિડ ને એવું પીવાય. અમારા કુપાલ જો અહીં દીકો ક્યાં ઊભો રહેતા શીખી જાય, ઊભો હાથ ઊભા થઈ જાય. હાલો મસ્ત આપણે દૂધ મમ્મી ગરમ કર્યું છે, ફટાફટ હું પી લો. હાલો મિત્ર, હાલો હવે છે ને દૂધ પીધું. મમ્મી કે વાડીએ જવાનું છે નીંદવા, અત્યારે લગી ઘરે હતા, આપણે જવાનું છે વાડીએ, કેમ કે થોડું નીંદવાનું છે, મારે પણ આસપાસ બહાર નીકળવાનું છે. મિત્રો હાલો વાડીએ પી ગયા ને તો બોલાવી દીધા તો ઝરમર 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 ઝરમર.
એ ઘડીક રે માંડ ઘડીક આખો દી અડધો ટક રહેતો હોય કાંઈક કામ થાય ભાઈ.
હમ
હર્ષદ અડધો ટક રહેતો હોય તો કાંઈક કામ થાય.
આમાં શું કામ થાય?
આમ કઈ કામ કરવા દે નહીં. અને અમારા ભાઈ ગયા કે તમે વાડીએ જ હતા નહીં શેઠ.
ભાગ્યા
હમ આમાં
આપણા શેઠ ભાગ્યા તો આપણે છીએ.
હા, શેઠ મોકલ્યા કે તમે વાડીએ નથી જતા, કે નીંદો આમાં હાથી આંખો પાળા બાંધો.
આમાં પણ વરસાદ આવી તો નીંદીએ ને,
એમનો વિચાર આવે.
નો વિચાર આવે શેઠ તમને શું કરવું? તો મિત્રો એમાં શું છે ખબર છે, વરસાદ રહેતો ઝરમર ઝરમર સારું સારું રહે, નીંદવું કેમ ગારાનું આપણે આમ કંઈક ઉગાડ થાય, સૂર્યનારાયણ દેખાય તો મજા આવે નીંદવાની. અહીંયા પલ્લી ગયા.
હાલ તું લો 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 મોહરિયા વાળી લે.
હાલો પણ હવે નીંદવા માંડી, થોડું ઘણું નીંદીએ. તો હાલો બારમાં ખાલી દસ મિનિટની વાર છે, ત્યાં સુધી અમે જો આ કુંડીને છે એ પ્રમાણે અમે નીંદી નાખ્યું છે મસ્ત. અહીંયા લગી આશા લગી મેન મેન ખેડ હતું, ખડ હતું, ખેડ નહીં ખડ હતું મિત્રો.
એક બે ટીકી રહી ને
નીંદણ એક બાઈક રહ્યા આ રહ્યા, મસ્ત નીંદાઈ ગયું, કાંઈ વાંધો નથી. અને ઘડી ખવારમાં છાંટ આવ્યો પછી નીંદવા દીધું, સારું થયું, નીંદાઈ ગયું. તો ગારા ગારાવાળા પગ છે. હવે ઘરે જઈને આવવું છે, કપડાં ઇસ્ત્રી કરી છે, આપણે બહાર અચાનક નીકળવાનું છે. જોઈએ હાલો તમે બ્લોગમાં બી કન્ટિન્યુ રહ્યો, શું થાય આગળ નક્કી નથી પણ જોઈએ. તો મિત્રો હાલો ઘરે હવે અને આપણા મમ્મીજી ભાભી છે ને આટલાથી જી હું કહું મેં કારેલા નાખ્યા એટલા નહીં થાય એમ કહે છે, તો એટલે પાછા બનાવવું પડશે.
કારેલા, હા કારેલા થઈ હમણાં ભલે
અને બીજી વાત એ કે મારે ફરાળ કરવો છે, આપણો તો ત્યારે જ છે ખાવાનું. જો હાલો આજ છે સોમવાર એટલે મહાદેવના નામ લઈને હાલો ફરાળ મસ્ત કરી લઈએ. મિત્રો લાઇટર ડેડ થઈ ગયું છે, ખરાબ થઈ ગયું છે મિત્રો, બહુ મેં કોશિશ કરી ન થયું. મસ્ત મસ્ત મમ્મી જો કારેલા બનાવે છે, આ બની ગયો પણ ભાઈ નથી આવડતું મિત્રો, એટલે કરતું ક્યારનું બનાવી નાખ્યું. મમ્મી આવીને બનાવ્યું અમે તો હું ખાઈ લો. હાલો મસ્ત બહુ મહેનત કરી અત્યારે દસ વીસ મિનિટ મહેનત કરી, પણ નવું લઈ લઈશું. હાલો હું ખાઈ લઈએ. હાલો મસ્ત આપણે ફરાળ કર્યો, મજા આવી ગઈ. હવે આપણે જવું છે પાછું પાર્સલ આવ્યું છે, શું આવ્યું છે જોઈએ. હાલો તમે બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મારે એક તો બહાર જવું છે, એમાં પાર્સલ આવી ગયું, જોઈએ શું મંગાવ્યું છે. તો મિત્રો હાલો જો મસ્ત આપણે કુરિયર મળી ગયું પ્રોડક્ટ, ઘરે જઈને તમને બતાડું. પ્રોડક્ટ મળી ગઈ છે, એમનું ફેસ નથી દેખાડો, <laughs> તમારું ફેસ નથી દેખાડતો મિત્રો, એ અમારા કુરિયરવાળા પર્સનલ છે. ઘરે હવે આવ્યા છે, આપણે શું મંગાવવું છે તો એ તમને બતાડી જસ્ટ. કાઢું છું પહેરવા માટેની વસ્તુ મંગાવી મિત્રો, મને ગમી એટલે મંગાવી. આખું બતાડું, બાય બાય, પહેરવું પડશે એ તો. અરે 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 ક્યાં જશો? હા આપણો એ વાળો મંગાવ્યું છે મિત્રો, પહેરવું પછી ખબર પડે કેવો શર્ટ લાગે છે. તો મિત્રો કેવું લાગે જો આગેથી બતાડું. એમ તો મને થોડુંક છે ને મિત્રો હેઠેથી ટૂંકું લાગે છે, પણ હાલ છે મિત્રો. હવે દશામાં વ્રત આવે છે તો મંગાવે છે, પહેરવા થાય. બે મંગાવે એકની જગ્યાએ આવા બીજું હોત ને સેમ ટુ સેમ બે સરખા છે. હવે જોઈએ મને મજા આવે છે એમ તો ખુલતું ખુલતું તો.
મમ્મી હુતા છે.
ત્યાં થઈ ગયો.
મમ્મી તમને ખબર છે હમણાં મંગાવ્યું મેં એવું પોટલા હાલ લાગે છે કે
હમ કેટલાનો આવ્યો?
કેટલા ના આવ્યું લ્યો, કિંમત નથી કહેવાનું મિત્રો, આવ્યું આવી ગયું. હું
થઈ ગઈ.
હાલ લાગે થોડું ટૂંકું છે ને,
બપોર મેલું થાય તો કયો આજે પૂરું થાય.
એ તો મેં બાવડા ચડાવ્યા એટલે રેડી છે. ચાલો મસ્ત તૈયાર બિયાર થઈ ગયા, ફ્રેશ થઈ ગયા છે. સાડા ત્રણ થઈ ગઈ, મારી બસ વહી જાય બગદાણા વાળી, પાલીતાણા લગી જવાનું છે આપણે. અત્યારે પહેલાં ડિસ્ચાર્જ થયું છે, અમારે બા નહીં સાંભળવા દી, દીદીના ઘરે, દયા દીદીના ઘરે જવાનું છે પહેલાં. હવે સાના માના રહ્યો ને તમે
તળાજા વાળી બાજાને મેલે એટલે મેલે લાકડી બાટી લીધા.
પાણો લીધો, પાણો પણ નહીં જાય, પણ બસ નહીં જાય. ચાલો મેં તો વ્લોગમાં બી કન્ટિન્યુ છે. ભાઈ મને મૂકવા આવે છે બસ સ્ટેન્ડે, કાંઈ કે બસ વહી જવાની છે. હા જો ને, હા હાલો જઈએ વ્લોગમાં બી કન્ટિન્યુ. જાઓ જાઉં છું પણ. તો મિત્રો હાલો મસ્ત બસ સ્ટેન્ડ બેઠા છીએ, બસની વાટ જોઈએ છે ક્યારે આવે ખબર નહીં મિત્રો. બસ ત્રણ વાગ્યા પછી આવે તો સાડા ત્રણ થયા છે, વહી ગઈ હોય કે ન ગઈ હોય જોઈએ, આવે તો જઈશું, ન આવે તો બીજામાં પ્લાન કરશું. મિત્રો હાલો બસ તો ન આવી ગઈ, વાટ જોઉં છું, પણ અત્યારે મારું પ્લાન જ ચેન્જ થઈ ગયો છે. હમણાં અમારા કાળુ જીજુનો કોલ આવ્યો મારામાં કે અમારે પાસે હું આજ જવાનું, કાલે કંઈક બીજે ફરવા જવાનું હતું પણ ના જાય કે અત્યારે એલાવ નથી, શું પ્રોબ્લેમ હોય એટલા માટે એ તમને પછી કહીશ. હવે અત્યારે એ પ્લાન બદલ્યો છે ને અત્યારે આપણે જવાનું છે મોટી દીદીના ઘરે, સોમના દીદી અમારે હેમલુના ઘરે, હેમંતસિંહના ઘરે, અમારે ભાણીબેનના ઈશ્વરીયા, બધા નજીક નજીક ઘર છે. સતના દીદી, સોમના દીદી, દયા દીદી, બધા નજીક દસ દસ વીસ વીસ કિલોમીટર ખાલી આગા ગામ છે, એવું બધું છે. તો હાલો આપણે હવે જઈએ ડાયરેક્ટ શોભા દીદીના ઘરે. બહુ બસની વાટ જોઈ મેં, એક બસ આવી છે આપણો, આ છે પાલીતાણાવાળી બસ છે, એમાં આપણે હવે જવાનું કેન્સલ છે. બાબરા લગી ગયો હતો ને આજ બસ ચેન્જ કરવી પડશે. બાબરા પૂરી ગયો છું. આ બાબરા ભાવનગર રાજકોટનું રોડ છે, તો આપણે છે ને આથી ગમી પકડી લે વાહન, કેમ કે પછી સનોસરથી મારે બીજું કાંઈક પકડવું પડે. એ બસ ગાડી આવી, બીજું પકડવું પડે એટલે મિત્રો અહીંથી કાંઈક આપણે પકડી લઈએ, ગમે ઇકો છે, પછી બોલેરા છે, જે આવે એ મળે. કેમ કે મારે ઈશ્વરીય ઉતરવાનું છે, નાનું ગામ છે, ના કોઈ વાહન ઊભું ન રહે મોટું બસ એટલે. ચાલો જે મળે એમાં વ્યૂ જવાનું છે હવે. મિત્રો મને બોલાવ્યો, હું તો બસ સ્ટેન્ડ ઊભો હતો, તો આ બધા આપણા સબસ્ક્રાઈબર મળ્યા. હે મજામાં? તો મિત્રો જલસા કરવા બધા. હું મારા દીદીને ઘરે જતો ને મને હાથ કરીને બોલાવ્યો, એ ભૂરા કે સારું તો હાલો મારે મોડું થાય જો, જય માતાજી. હાલો મિત્રો હાલો ફાઇનલી ઈશ્વરિયા પૂઈ ગયા છે. મને શું મળી ગયું તો ખબર છે, મસ્ત કાર મળી ગઈ હતી, એમાં કાંઈ ઘટતી નથી, એવી મસ્ત કાર હતી, એસી વાળી ફૂલ. મને ટાઈટ હોવા મળી ઘડીક, મજા આવી ગઈ. હા ઓછું ભાડું એમ તારે જે આપો એ પચાસ પચાસ આવી કે પચાસ લઈ લે. હાલો મસ્ત આવે જય દીદીના ઘરે બ્લોગમાં બે કન્ટિન્યુ. એમને પણ Dashama Na Vrat લીધા છે મિત્રો, એટલે આવવું પડે. ફાઇનલી પૂઈ ગયો. હે આ કૂતરાએ તો ભારે કરી છે. હે દીકા, વાહ ભાઈ વાહ, કેમ છે દીકા?
મજામાં છો?
મજામાં મજામાં. કેમ છે?
શાંતિ
શાંતિ શાંતિ. તમારે કેમ?
શાંતિ.
અલા એમનું અમારે લેસન કરતું. વાહ દીકા, કેમ છે?
હારું, તમારે?
અમારે સારું જ છે. મારો દીકો છે ભાઈ.
હેલો મિત્ર, કેમ છો?
હમ કેમ બોલો બોલો બોલો.
હા, દશામાના વ્રતમાં મારા મામા આવ્યા છે. દશામાં દેખાડ, હાલો મિત્રોને પગે લગાડો.
હાલો હાલો, એવું કામ કરી મિત્રો. હાલો આ દીદી એમાં રોટલી કરવા મેડમ, થોડું લેટ થઈ ગયું.
હા, વેલા માતાજીનું કામ કરવાનું હોય ને.
આ ક્યાંથી ક્યાં જવાનું હતું ને ક્યાં વી?
હાર કર્યું માતાજીના હુકમ હોય ને. કેમ છો બધા?
બસ મજામાં. તમારે?
શું કરે? હારું છે. માતાજીના વ્રત ને.
હા હમણાં હાથ પગ ધોઈ નાખે મિત્રો, પછી દશામાં દર્શન કરાવે તમને. અરે હિસક તો દીકો તો કહેતો ને મામા આવ્યા તે હું સાંભળી ગયો હતો કે હમણાં
મમ્મી મમ્મી કે કે રોટલી થઈ જાય પછી તો મામા તો હાથલામાં આવ્યા.
હા, મેં તો રોટલી થઈ જાય સારું, તો મળવાનું હરખું રહે ને તો આ તો આવ્યું.
આવી ગયા. સારું મિત્રો, હાથ પગ ધોઈ નાખે પછી.
હું મળ્યું હું મળ્યું તો ગાય ગાવી એવું હે.
હે મોટર. ચાલો મસ્ત ફ્રેશ થઈ ગયા.
દૂધ આ શુક્લ પી જાય.
હે અરે વાહ, અમારા કેતનભાઈ પણ અહીંયા છે.
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પગે લાગી
હાલ હાલ પગે લાગો. તો મિત્રો આમ જો અમારા મોટા ભાઈ, પછી અમારા મનીષ જીજુએ પહેલી વાર વ્રત લીધા છે કા?
હા.
તો જો વાહ, જય દશામાં. ચાલો મિત્રો દર્શન કરવા તમે પણ આવો અમારા ઈશ્વરિયા કાદી કા.
જય દશામાં.
આ મારે તો મિત્રો આમ જો, આ તો રોટલો ખાવા મળ્યો છે મારે.
આ સમજો, મારા પપ્પા મારા મમ્મી બંને દશામાં વ્રત, તો અમે કાંઈ રોટલા શાક જ કર્યા, હારે Dashama Na Vrat રહે અમે ફરાળ જ કરીએ.
એવું છે દરરોજ?
અરે વાહ, અમારે તો ઘરમાં બધા ઘરમાં ફરાળ જ કરે, કોઈ ખાતું જ નથી. વાહ દીકરા, તમે પણ હારે મમ્મી પપ્પાનો સાથ દો, સારું કહેવાય. આ પાછો બહાર વાંચતું તો દીદીને કરે તો માટે બોલાવે. ચાલો આપણે વ્યવહાર છે ધાવા માટે નજારો જો કાંઈ ઘટે અહીંયા કેવું મસ્ત ડુંગરા છે, એટલે અમારે બહુ મજા આવે. અને અમારે જો એટલે મને આ ટાયર લઈને ક્યારનો ફેરાફેર કરે છે. નાનું બચપન અમને યાદ આવે છે મિત્રો, અમે પણ બહુ ટાયર આમ લઈને ફરતા હતા, હાંકતા. અમારા ઘર આમાં રોડ છે ને ઠેઠ નાથી ક્યાં ને ક્યાં પૂગી જઈએ. કેમ લું રેવા રેમ ત્યાં છે છોકરાઓ અમારા ભાણી બેન ને ભાણો ભાઈ દીકો દીકો. દીદી એ છે ને પેલી વાર વ્રત લીધા છે ને અમારે જો
હા, Dashama Na Vrat લીધા છે પેલી વાર, પેલું વ્રત છે બેન, બીજો દિવસ છે.
હમ બીજો દિવસ છે ને, અને
તે ભાઈ આવ્યા છે વ્રતમાં પગે લાગવા, તો તમે મિત્રો બધા પગે લાગજો અમારી વતી.
હા પગે લાગવા આવ્યા. હા
માતાજીની બધાની મનોકામના પૂર્ણ કરી.
હા, અને જો હવે છે ને આરતીની તૈયારી જ છે, હવે થોડી વાર આરતી જ કરવાની છે.
આરતીની તૈયારી કરી છે બધી.
કદી કે
લાપસી સુખડી જમવા વેલા આવો ને, રવિવારે લાપસી સુખડી.
હાલો પ્રસાદી લેવા હાલો તમે પણ. અમારે હેમાંશી દીદી બાપ પ્રસાદી વેચે છે. હાલો પ્રસાદી લેવા. અમારે જો દીદી અત્યારે દશામાં દૂધ પાય છે, સાંડણી પાઈ લીધું, સાંડણીને પાય.
દશામાં પીવે છો.
હા પીવે, સાચી વાત છે. દૂધ એમ કહેતો જો દૂધ પીવે ને પીવે હો દીકરા જો. હા મિત્રો, તીતુભાઈ જો દૂધ પાય છે.
દોસ્તો, મારા મામા દશામાં દૂધ પાય છે. કટુ
સાચું
હા
હા શુક્લા પીવે,
અબીલ ગુલાલ બધું નાખી દીધું.
હા શુક્લા પીશે.
હા,
જો પીવે પીવે.
જો જો મિત્રો, જો દૂધ પીવે, જો દશામાં, જય દશામાં.
જય દશા.
હાલો મસ્ત હવે છે ને વાળું કરી લઈએ.
મામા, મારો વિડિયો ઉતારજો.
અમારે જો લે દીકા લે,
હા, હું આ ઓલા
ઘટિયા દિસ દે.
આ રવા ને કટિંગ કરે છે મારા ભાઈ તીતુભાઈ.
કટિંગ કરું છું. બધાને ખાવાનું છે ને, જો
અને રીંગણા બટેટાનું શાક છે ને, હારે મરચા છે. તો જો બધા હવે ખાવા બેસી ગયા છે.
આડા બધા મહેમાન બેઠા છે એટલે હું કટકા કરશો મિત્રો.
હાલો મિત્ર, આવે એક ટાણું છોડવા દશામાં.
બોલ એમનું
હેલો મિત્ર, જમવા. હેલો મિત્રો,
મને જો ચાલુ કરી દીધું કા મને
હેલો મિત્રો, જન્મ તમારા વિડીયોમાં
એને કાંઈ ન બોલો.
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો ખાઈ લઈએ.
સબસ્ક્રાઇબ કરો.
મસ્ત ખાંડમાં નવરા થઈ ગયા ને મજા આવી ગઈ. અને શ્રાવણ મહિનો પેલો સોમવાર પણ મસ્ત છૂટી ગયો, કાંઈ વાંધો ન આવ્યો. બધા બેઠા છે ને જો એક વાસણ ધોવા જવા દીધી ને એમનું એ હિસકે છે, આ મોબાઈલ તીધું પાછો અને એક મારો જીજુ માવો સોળે છે ને.
હા
ચાલો વીડિયો એન્ડ કરીને કે મળે કાલ.
વિડિયો
ચાલો આવી ગયું ક્યાં.
હા
ક્યાંથી આવ્યો?
હાલો ભાઈ, અમારા તીતુભાઈ જો સુતા છે,
હમ
ફોન જો.
ફોન જોવે છે. ચાલો મિત્રો, વીડિયો આને એન્ડ કરી નાખીએ, મળે કાલ નવો વ્લોગમાં.
Bye bye
જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો.
bye
જય
બાય બાય, જય માતાજી મિત્રો, બાય બાય,
bye, જય માતાજી. દશામાને પગે લાગજો મિત્ર.
જય દશામાં.
હે Bye bye.